દોસ્તો, તાજેતરમાં જ મંડી લોકસભા મત વિસ્તારમાંથી ભાજપ સીટ પરથી સાંસદ તરીકે ચૂંટાયેલી કંગના રનોતને ચંદીગઢ એરપોર્ટ પર મહિલા સીઆઈએસએફ જવાન દ્વારા થપ્પડ મારી દેવામાં આવી છે. જી હા દોસ્તો, સીઆઈએસએફ મહિલા જવાને કંગના રનોતને થપ્પડ મારી છે, કારણ કે તે ખેડૂતોના વિરુદ્ધ દરમિયાન આપેલા એ નિવેદનથી ગુસ્સે હતી. જોકે આરોપી જવાનને કસ્ટડીમાં લેવામાં આવ્યા છે. ત્યારે દોસ્તો, ખેડૂતોના વિરુદ્ધ ચાલવાવાળા લોકોને આ દેશ ક્યારેય માફ નહીં કરે, પછી એ કંગના રનોત હોય કે પછી કોઈ પણ. આજે જાણીએ કે આખરે એમને તમાચો મારનાર કોણ હતું અને કયા કારણોના લીધે એને તમાચો પડ્યો. મિત્રો, આ ઘટના ચંદીગઢ એરપોર્ટ પર ત્યારે બની જ્યારે કંગના રનોત ચંદીગઢથી દિલ્હી જઈ રહી હતી. ખેડૂતોના આંદોલનમાં કંગના રનોતે ધરણા પર બેઠેલી એ મહિલાઓને કહ્યું હતું કે તેઓ સો રૂપિયા માટે ધરણા પર બેસે છે, ત્યારે મારી માતા પણ ત્યાં બેઠી હતી. આ શબ્દો છે સીઆઈએસએફના એ જવાનના. કંગના રનોતના થપ્પડની સીઆઈએસએફ બે મહિલાએ સસ્પેન્ડ થઈ કિંમત ચૂકવી પડી હતી. જ્યારે બીજી તરફ પંજાબના જીરપુરના બિઝનેસમેન શિવરાજ સિંહે મહિલા સીઆઈએસએફની પ્રશંસા કરતા રૂપિયા એક લાખનું ઇનામ જાહેર કર્યું છે. તમને જાણીને નવાઈ લાગશે, તમને એમ થશે કે લાફો મારવાનું પણ ઇનામ મળી શકે, તો તમે સાચું સાંભળ્યું છે. ખેડૂતોના વિરુદ્ધ જનાર કંગના રનોતને તમાચો પડ્યો છે, જેના સમાચાર હાલ જોરશોરથી ફેલાઈ રહ્યા છે. કંગનાએ આ મામલાની ફરિયાદ કરી છે અને મહિલા જવાનને નોકરીમાંથી હટાવવાની અને તેની સામે કાર્યવાહી કરવાની માંગણી કરી છે. કંગના રનોત જ્યારે એરપોર્ટ સિક્યુરિટી ચેકમાંથી બહાર નીકળી રહી હતી ત્યારે એ જ સમયે એક મહિલા સૈનિક સાથે એની દલીલ થઈ હતી. આ મામલે કંગના રનોતે ફરિયાદ નોંધાવી છે. આ ઘટના ગુરુવાર બપોરે ત્રણ વાગ્યાની છે. કંગનાને થપ્પડ મારનાર સીઆઈએસએફની એ જવાન તેના ખેડૂત આંદોલન દરમિયાન આપવામાં આવેલ નિવેદનથી દુખી હતી. ડીએસપી એરપોર્ટે કહ્યું હતું કે તેમને હજુ સુધી થપ્પડ મારવાની કોઈ ફરિયાદ મળી નથી, પરંતુ એવું જાણવા મળ્યું છે કે એક મહિલા સીઆઈએસએફ સૈનિક કંગના રનોત સાથે એમને એક થપ્પડ માર્યો છે. સીઆઈએસએફ હાલમાં આ મામલે તપાસ ધરી રહી છે. મહિલા કર્મચારીની પૂછપરછ કરવામાં આવી રહી છે. આ મામલો ખેડૂતોના આંદોલન સાથે જોડાયેલો હોવાનું કહેવાય છે. જ્યારે આ મામલે કોઈ ફરિયાદ આવશે તો તેના પર કાર્યવાહી થશે. સીઆઈએસએફ જવાને થપ્પડ માર્યા બાદ સાંસદ બનેલી અભિનેત્રી કંગના રનૌતે શું ઉઠાવ્યું કદમ, મહિલા કર્મચારીને શું થશે સજા, ચાલો હવે જાણીએ. હાલમાં જ હિમાચલમાં મંડી વિસ્તારમાંથી ચૂંટણી જીતેલી અને બોલિવૂડ અભિનેત્રી કંગના રનૌત સાથે ગુરુવારે બનેલી એક ઘટનાએ બધાને ચોંકાવી દીધા હતા. ચંદીગઢ એરપોર્ટ પર મહિલા સીઆઈએસએફ જવાને કથિત રીતે એને થપ્પડ મારી હતી. ઘટના બાદ બહાર આવેલી માહિતી અનુસાર આરોપી સીઆઈએસએફ જવાનોને તાત્કાલિક કસ્ટડીમાં લેવામાં આવ્યા છે અને તેને સસ્પેન્ડ કરી દેવામાં આવી છે. કહેવામાં આવી રહ્યું હતું કે આરોપી વિરુદ્ધ એફઆઈઆર નોંધવાની તૈયારી કરવામાં આવી રહી છે, પરંતુ નવીનતમ માહિતી અનુસાર આ મામલે હજુ સુધી કોઈ એફઆઈઆર નોંધવામાં આવી નથી. તાજેતરની માહિતી અનુસાર ચંદીગઢ એરપોર્ટ પર કંગના રનૌત સાથે બનેલી ઘટનાની હજુ તપાસ ચાલી રહી છે, પરંતુ હજુ સુધી આ મામલે કોઈ એફઆઈઆર નોંધાઈ નથી. ડીએસપી એરપોર્ટે માહિતી આપતા કહ્યું હતું કે કંગનાએ આ મામલે કોઈ ફરિયાદ નોંધાવી નથી.
ચંદીગઢ એરપોર્ટ પર કંગના સાથે બનેલી આ ઘટનાએ દંગામો મચાવી દીધો છે અને તેનાથી સંબંધિત કેટલાક વિડીયો પણ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયા છે. આ વિડીયો પણ કદાચ તમે સોશિયલ મીડિયા પર જોયા હશે. આમાંથી એક વિડીયો જે આ ઘટનાનો આરોપી સીઆઈએસએફ જવાન ત્યાં હાજર લોકોની સામે ખેડૂતોના આંદોલન પર કંગનાના નિવેદનને ગુસ્સાથી ટાંકતી જોવા મળી હતી. જાણકારીમાં સામે આવ્યું છે કે કંગના રનૌતને થપ્પડ મારનાર સીઆઈએસએફ જવાનનું નામ કુલવિન કૌર છે. પાંત્રીસ વર્ષીય કુલવિન પંદર વર્ષથી સીઆઈએસએફમાં કામ કરી રહી હતી અને તેનો ભૂતકાળનો રેકોર્ડ નિષ્કલંક છે. પંજાબના કપૂરથલામાં રહેવાસી કુલવિંદરના એ પતિ પણ સીઆઈએસએફના જવાન છે. ચંદીગઢમાં બનેલી આ ઘટના બાદ કંગનાએ દિલ્હી પહોંચીને એક વિડીયો શેર કર્યો છે અને કહ્યું છે કે હું બિલકુલ ઠીક છું. કંગનાએ કહ્યું, હું બિલકુલ સુરક્ષિત છું, મજામાં છું. તેણે આગળ કહ્યું, હું સિક્યોરિટી ચેક કરીને જ્યારે બહાર આવી કે તરત જ બીજી કેબિનમાં રહેલી મહિલા મારી ક્રોસ કરવાની રાહ જોઈ રહી હતી અને બાજુથી આવીને મારા મોઢા પર જોરથી થપ્પડ માર્યો હતો અને મારઝૂડ કરવા લાગી હતી. જ્યારે મેં તેને પૂછ્યું કે તેણે આવું કેમ કર્યું, તો તેણે કહેવાનું શરૂ કર્યું કે તે તે ખેડૂતોના આંદોલનને સમર્થન આપે છે. આમ ખેડૂતોના વિરોધ માટે નિવેદન આપનારી આ કંગના રનૌતને તમાચો ભારે પડી ગયો છે. તમારો આ વિશે શું મંતવ્ય છે? અમને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને આપનો મત જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો, તમારા દરેક ગ્રુપમાં આ વિડીયોને ફોરવર્ડ કરી દેજો, શેર કરી દેજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારા રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ દોસ્તોને જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.